Halvad તાલુકાના રણકાંઠાના ગામોમાં આજે જામનગર સર્કલ જે છે ત્યાંની દસ જેટલી ટીમો જે છે પીજીવીસીએલની તે ચેકિંગ માટે હળવદ પંથકમાં આવી હતી વહેલી સવારથી, અને એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં એમાં વાયરલ થયો છે. તમે બધાએ મિત્રોએ પણ જોયો છે. હળવદ તાલુકાના મિયાણી ગામનો વિડીયો છે કે જે પીજીવીસીએલના જે કંઈ અધિકારીઓ છે એસઆરપીના જવાનો સાથે ચેકિંગ કરવા ગયા અને ત્યાર પછી બોલાચાલીને થઈ, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. અને આ બનાવને લઈને અત્યારે ખંભાળિયા ડિવિઝનના જુનિયર એન્જિનિયર છે પીજીવીસીએલના, ને પણ ચેકિંગમાં હળવદમાં આવ્યા હતા. એમને બે વ્યક્તિઓના નામજોગ અને એક વ્યક્તિ અજાણ્યો અને એક અજાણી મહિલા, એટલે ત્રણ વ્યક્તિઓ અને એક મહિલા વિરુદ્ધ અત્યારે હળવદ પોલીસ મથકે ફરજ રૂકાવટની ફરિયાદ જે છે એ દાખલ કરી છે. એની પણ મિત્રો તમને માહિતી પણ આપીએ. તેની સાથે આજે દસ ટીમો પીજીવીસીએલની જામનગર સર્કલની કે જે હળવદ પંથકમાં થતી વીજ ચોરી અટકાવવા માટે ચેકિંગમાં આવી હતી, અને આ ચેકિંગમાં આવી હતી એમાંથીની એક ટીમ જે છે એ હળવદ તાલુકાના મિયાણી ગામે સાતેક વાગ્યાની આસપાસ ગઈ હતી. આ ટીમ ગઈ અને ત્યાર પછી ચેકિંગને કર્યો, ઘર ધણીને એને બોલાચાલીને થઈ, ત્યારનો એનાનો એક જે કંઈ વિડીયો છે એ પણ વાયરલ થયો હતો. અને આ ઘટનાને લઈ અને પીજીવીસીએલના ખંભાળિયાના જુનિયર એન્જિનિયર છે તેઓએ હળવદ પોલીસ મથકે બે વ્યક્તિઓના નામ જો કે એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ અને એક અજાણી મહિલા વિરુદ્ધ કુલ ચાર સામે ફરજ રૂકાવટની જે કંઈ ફરિયાદ છે તે ફરિયાદ અત્યારે હળવદ પોલીસ મથકે દાખલ કરવામાં આવી છે. એમાં તમને ફરિયાદીના નામની સાથે જે લોકોના સામે ફરિયાદ દાખલ થઈ છે એની પણ મિત્રો માહિતી આપી. તો એમાં પહેલાં ફરિયાદી છે નિલેશભાઈ જાદવભાઈ ખેતરપાલ, જાતે ખારવા, જે નોકરી કરે છે ખંભાળિયા ડિવિઝન છે પીજીવીસીએલનું, તેમાં જુનિયર એન્જિનિયર તરીકે તે ફરજ બજાવે છે અને તેઓ આજે હળવદમાં ચેકિંગમાં આવ્યા હતા અને આ લપ જે કંઈ છે એ લપ થઈ હતી. આજે સવારના સાતેક વાગ્યાની આસપાસ આ જે ઘટના છે એ ઘટના બની હતી અને એમાં આરોપી તરીકે જેના નામ દર્શાયા છે તેમાં એક છે પ્રકાશભાઈ રણછોડભાઈ રંભાણી, બીજા છે ચતુરભાઈ માંડણભાઈ રંભાણી, બંને રહે મિયાણી, તાલુકો હળવદ, અને એક અજાણ્યો પુરુષ છે અને એક અજાણી મહિલા છે. એટલે આ કુલ ચારેય સામે હળવદ પોલીસ મથકે અત્યારે જે કંઈ ફરિયાદ છે એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે ફરજ રૂકાવટની. બે વ્યક્તિઓના નામ જોગ છે, એક અજાણ્યા પુરુષની સામે છે, એક અજાણી મહિલાની સામે છે, એટલે કુલ ચાર સામે ખંભાળિયા પીજીવીસીએલ ડિવિઝનના જુનિયર એન્જિનિયર દ્વારા ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એનો વિડીયો પણ બધા મિત્રોએ મોટાભાગના જોયો હશે, સોશિયલ મીડિયામાં એ વિડીયો પણ વાયરલ થયો છે કે એસઆરપીના જવાનો સાથે પીજીવીસીએલના જે કંઈ અધિકારીઓ છે, કર્મચારીઓ પીજીવીસીએલના છે, તો તે પણ ચેકિંગમાં ગયા હતા અને ત્યાર પછી ઘરમાં ગરી ગયા અને બોલાચાલીને થઈને બહાર નીકળો અને હાથમાં ધોકાને એવું પણ છે. આ વિડીયો પણ મિત્રો તમે જોયો તો બધા મોટાભાગના. અને એમાં પીજીવીસીએલના જે કંઈ અધિકારીઓ છે એનું કહેવાનું એ થાય છે કે અમે જ્યારે ચેકિંગમાં ગયા તો ત્યારે બોલાચાલી થઈ, ગાળોને આપી, આવી બધી જે કંઈ ઘટનાઓ છે ઘટનાઓ બની હતી ને જેને લઈને જ પીજીવીસીએલના જુનિયર એન્જિનિયર દ્વારા ખંભાળિયાના તેઓએ હળવદ પોલીસ મથકે મિયાણી ગામના બે વ્યક્તિઓની નામજોગ, એક અજાણ્યા પુરુષ અને એક મહિલાની સામે ફરજ રૂકાવટની અત્યારે ફરિયાદ દાખલ કરી છે. આ ફરિયાદના આધારે પોલીસ દ્વારા જેની સામે ફરિયાદ દાખલ થઈ છે તેઓને ઝડપી લેવાની જે કંઈ તપાસ છે તે તપાસ હાથ ધરી છે. આભાર મિત્રો.